Ahmedabad માં દિવાળીના સમયની વચ્ચે એક યુવતીનું ફટાકડાના કારણે મોત થયું હોવાનું સામે આવ્યું છે. Ahmedabad ના ન્યૂ રાણીપ વિસ્તારમાં રોડ ઉપર બેદરકારીપૂર્વક ફટાકડા ફોડવાના કારણે સોળ વર્ષીય સગીરાનું મોત થયું છે. ત્યારે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા સગીરાને હોસ્પિટલ ખસેડવામાં આવે છે, તેમ છતાં પણ ત્યાં તેનું મોત થાય છે. ત્યારે આ અંગે તેના પિતા દ્વારા યુવક સહિત બે સગીર વિરુદ્ધ સાબરમતી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, કેવી રીતે ફટાકડો ફોડવામાં આવ્યો અને કેવી રીતે આ યુવતીનું મોત થયું છે, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. મળતી માહિતી મુજબ ન્યૂ રાણીપ વિસ્તારમાં ચેનપુર પાસે આવેલા મેગા આર્કેડમાં રહેતી સોળ વર્ષીય સગીરા તેના પરિવાર સાથે રહે છે અને નેશનલ સ્કૂલમાં અગિયારમા ધોરણમાં અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરે છે. ત્યારે એકવીસમી ઓક્ટોબરના રોજ પડતર દિવસના રાત્રિના સમયે સગીરાના પરિવારજનો ઓમ કુંતેશ્વર મહાદેવ મંદિરની સામે આવેલા રોડ ઉપર ઊભા હતા અને તે દરમિયાન સગીરા તેની મિત્ર સાથે ચાલતા ચાલતા સોસાયટી નજીક આવેલી પટેલ ડેરી પાર્લર પાસે ઊભી રહી છે અને બંને ફોન જોવે છે અને તે દરમિયાન જ ફટાકડો સગીરાના માથામાં વાગ્યો હતો ને જેથી બૂમાબૂમ થઈ જાય છે અને લોકો આસપાસના ભેગા પણ થઈ જાય છે. ત્યારે માથાના ભાગમાં જોરદાર ફટાકડો તેને વાગે છે, જેને લઈને લોહી લુહાણ થઈ જાય છે અને જે બાદ તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવે છે, પરંતુ સારવાર દરમિયાન જ તેનું મોત થયું હોવાનું સામે આવે છે. ત્યારે ત્રણ સગીર દ્વારા જાહેર રોડ ઉપર લોખંડની પાઇપમાં ફટાકડા મૂકીને બે પથ્થરો વચ્ચે પાઇપ ઊભી રાખવામાં આવી હતી અને ફટાકડો ફોડવા જતા પાઇપ આડી પડી જાય છે અને જેને લઈને પાઇપ સીધી રોડ ઉપર ઉભેલી સોળ વર્ષીય સગીરાના કપાળમાં જઈને વાગે છે અને જે દરમિયાન તે ત્યાં બેભાન થઈ જાય છે અને લોહી લુહાણ હાલતમાં જ તેને હોસ્પિટલ ખસેડવામાં આવે છે. ત્યારે આ મામલે સગીરાના પિતાએ સાબરમતી પોલીસ સ્ટેશનમાં એક યુવક સહિત બે સગીર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે અને પોલીસે પણ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે અકસ્માત મોતનો ગુનો નોંધ્યો છે. ત્યારબાદ હાલ પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવી રહી છે, જેમાં સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે કે જાહેર રોડ ઉપર સૂતળી બોમ્બ જેવા ફટાકડા ફોડવામાં આવી રહ્યા છે, એ પણ આડકતરી રીતે, અને જેને લઈને એક યુવતીનું મોત થયું છે. ત્યારે જે યુવક છે તેની ધરપકડ પણ કરી લીધી છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આ અંગે શું નવા ખુલાસા થાય છે, શું કાર્યવાહી કરવામાં આવે છે અને કેવી રીતે કાર્યવાહી થશે. ત્યારે આપનું આવા આડકતરી રીતે જે ફટાકડા ફોડવામાં આવે છે દિવાળીના સમયમાં તેવા લોકો અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.